જો હોભળી લે, તારી વહુને કશું કહેવાનું નહીં, એ કેમ કરવાનું.
કેમ?
કારણ કે ગોડા હાથે હું લમણા લેવાના? કંથેના ઝાડ વાત નાખે તો કોટા જ વાગે.
હા ભાઈ, અચ્છા, ગાડી જોઈએ છે. અચ્છા, ગાડી તો બકા હમણાં જ નવી લાવ્યો છું, 10 લાખ ખર્ચીને. છોકરી જોવા જવું છે? છોકરી જો ના બકા, નહીં મેળ પડે. પૂછી લો એમ, એને છોકરી જોવા જવું છે.
ના ના, છોકરી જોવા કે આપણી આવી મોંઘી ગાડી લઈને જવાતું હશે? હમણાં આટલી મોટી મોંઘી ગાડી માંડ માંડ લીધી છે, એને કશુંક થઈ જશે તો? ના પાડ દો, ના પાડ દો.
ના પાડ દઉં?
હા હા, ના પાડ દો.
હા સાલા સાહેબ, તમારી બેન ના પાડે છે, એટલે તમે બીજી ગાડી શોધી લેજો.
મારા ભાઈનો ફોન હતો?
હા, તારા ભાઈનો જ ફોન હતો.
ફોન કરો, ના પાડો એને, ગાડી લઈ જાય, લઈ જાય.
ના ના.
અલા, કોઈ એ છોકરી જોવા જાય છે, ગાડી લઈને જાય.
ના ના, વાત પતી છે.
અલા, ફોન કરો મારા ભાઈનો.
એ હોશિયાર.
હા, બોલો.
તારા માટે આજે હું ફરીથી એક પ્રશ્ન લઈને આવ્યો છું.
હમ.
તું બહુ હોશિયાર હોય તો મને એનો જવાબ આપ.
હા, તમારા કરતા તો વધારે જ હોશિયાર છું.
એમ? ઓકે, તું આજે માર્કેટમાં શોપિંગ કરવા માટે જાય છે.
હમ.
રસ્તામાં તને એક 500ની નોટ અને એક 1000ની નોટ મળે છે.
હમ.
તો તું કઈ નોટ ઉપાડીશ?
તમારા જેટલી તો ગાડી નથી, 1000ની જ નોટ ઉપાડીશ.
કરી દીધી ને અસ્કરે ગાંડા જેવી વાત, તે સાબિત કરી દીધો.
કેમ?
ડોબી, 1000ની નોટ તો બંધ થઈ ગઈ છે.